તો બનાસકાંઠા જિલ્લાના ભાભર શહેરમાં ભાજપના સંવિધાન ગૌરવ અભિયાન કાર્યક્રમ અંતર્ગત ભાભર શહેર તેમજ ભાભર તાલુકાના કાર્યકરો દ્વારા બંધારણ ગૌરવ યાત્રા યોજવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં લોકો અને મહાનુભાવ પણ જોડાયા હતા ત્યારે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ભાભર શહેર તેમજ ભાબર તાલુકાના વરિષ્ઠ આગેવાનો સહકારી આગેવાનો સંગઠનના હોદ્દેદારો તેમજ સમસ્ત કાર્યકરો હાજર રહ્યા હતા આજે સંવિધાન ગૌરવ દિવસ નિમિત્તે બાભર શહેર અને બાભર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાત સંવિધાન ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ આપણા દેશનું બંધારણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવ્યું હતું અને આ દેશના બંધારણનું સૌથી વધુ જો કોઈએ અપમાન કર્યું હોય તો એ કોંગ્રેસે કર્યું છે એનો જીવતો જાગતો નમૂનો જો આપણે જોવો હોય તો કટોકટી છે આ કોંગ્રેસે આ દેશ ઉપર કટોકટી લાદી અને આપણા દેશના બંધારણનું જે અપમાન કર્યું એને ભૂલી શકાય તેમ નથી એ કોંગ્રેસ આજે સંવિધાનની વાતો લઈને નીકળી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકજાગૃતિ ફેલાવવા માટે આ સંવિધાનનું ભારતીય જનતા પાર્ટીની સરકાર નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાનશ્રી જ્યારે એને મસ્તક ઉપર લઈ અને એની યાત્રા કરતા હોય ત્યારે અમે સંવિધાનનો ગૌરવ અનુભવીએ છીએ એના માટે યાત્રા કાઢી છે ડૉક્ટર સાહેબ આંબેડકર જેમનું કોંગ્રેસે ઘણી વખત હળહળતું અપમાન કર્યું છે એવા ડૉક્ટર સાહેબ આંબેડકરને એમની સંવિધાનને ઉજાગર કરવા માટે આજે યાત્રા કાઢવામાં આવી છે અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સૌ સંવિધાનનું ગૌરવ કરીએ છીએ સંવિધાનને નતમસ્તક વંદન કરીએ છીએ ડૉક્ટર સાહેબ આંબેડકરને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ કે જેમણે આ લોકશાહીના મૂલ્યોનું જતન કરવા માટે બંધારાની રચના કરી ડોક્ટર બાબા સાહેબ સાહેબ